એ વાણી જે ભગવાનના ગુણોનું વર્ણન કરે છે એ જ હાથ છે. જે સાચો હાથ ભગવાનની સેવા કરે છે તે જ સાચું મન જે દરેકમાં ભગવાનને જુએ છે, જે ભગવાનની પવિત્ર કથાઓ સાંભળે છે તે જ સાચો કાન છે. કહેવાય છે કે ગુરુદેવ ભગવાનનું શાશ્વત નામ છે. મને એક ગમ્યું તેમના નામો એટલે કે દીનબંધુ મહારાજ. ભગવાનને આ નામ કેમ પડ્યું? શું ભગવાન કૃષ્ણએ કોઈ ગરીબને પોતાનો મિત્ર બનાવ્યો? મિત્રો જુદા જુદા રસ્તે ચાલ્યા. એક મથુરા બન્યો અને તે પછી દ્વારકાધીશ, બીજો ઘરે સ્થાયી થઈને ભગવાનનો મહાન ભક્ત બન્યો. મહારાજ કહે છે કે રાજન, ભગવાન કૃષ્ણ શ્રી સુદામાજી મહારાજના સૌથી પ્રિય અવિભાજ્ય હૃદય મિત્ર છે. મહારાજે સુદામા માટે ઘણા વિશેષ વિશેષણોની સૂચિબદ્ધ કરી છે કે તે મૂળભૂત પરિચય આપવાનું ભૂલી ગયો. ન તો નામ જણાવવામાં આવ્યું, ન કામ કહેવામાં આવ્યું, ન ધામ કહેવામાં આવ્યું, ફક્ત તેની વિશેષતા કહેવામાં આવી. સુદામા કેવા છે? બ્રાહ્મણો બ્રહ્મિતમ, બ્રહ્માનો આ પુક્ક બ્રહ્મ છે, જે બ્રહ્મનો સર્વોચ્ચ જાણકાર છે. આમાંથી સંપૂર્ણ ઇન્દ્રિયોના પદાર્થો જે અળગા રહે છે તે બ્રાહ્મણ છે. જેનું મન ક્યારેય અશાંત નથી તે એવો શાંત આત્મા છે. જો આટલા પછી પણ સંતોષ ન થયો તો જેની ઇન્દ્રિયો સંપૂર્ણ રીતે તેના નિયંત્રણમાં છે તેવા જીતેન્દ્રિય આટલો સુંદર પરિચય આપ્યો છે. અને જ્યારે પત્નીનો પરિચય કરાવ્યો છે ત્યારે પતિનો વિપરીત પરિચય આપ્યો છે. સદ્ગુણી, પરંતુ તે ખૂબ જ ગરીબ હતી. જ્યારે પતિ ગરીબ નથી તો પત્ની કેવી રીતે? પતિ ડોક્ટર છે અને અભણ પત્નીને ડોક્ટર કહેવામાં આવે છે, તો અહીં શા માટે વિપરીત? મિત્રો, ભાગવતજીનું સૂત્ર છે, દરિદ્રો યસ્તવ સંતુષ્ટ, જે અસંતુષ્ટ રહે છે તે ગરીબ છે. સુદામાજી દરેક પરિસ્થિતિથી સંતુષ્ટ. ભોજનની પ્રસાદી ત્યારે પણ મળી તો પણ, ન મળી તો પણ, કનિક છે તો પણ તે ઘરે ફેંકાય છે. પહેલા તો મને ખબર ન પડી, પણ પછી ખબર પડી કે તે મારો આરાધ્ય છે. ભગવાન, તે આટલા મોટા ઘરનો રાજકુમાર છે અને હું ગરીબ બ્રાહ્મણ છું, પણ તેણે મને ક્યારેય ગરીબ ન લાગવા દીધો. ગુરુજી જે પણ કામ કરવા કહેતા તે મારા ભાગનું પણ કરતા હતા. તમે જાણો છો કે જગદીશ્વર જેની આપણે સવાર સાંજ પૂજા કરીએ છીએ તે આજકાલ દ્વારકાના વડા બની ગયા છે. હું હજુ પણ માનું છું કે જો હું આટલા દિવસો પછી પણ મળીશ તો તે મને એ જ માન આપશે જે તે મને ગુરુકુળમાં આપતા હતા. મને હંમેશા યાદ છે તેમના વિશે એક વાત, જીવન ગમે તે થાય તે ક્યારેય મને ખવડાવ્યા વિના જમતો નહોતો. આજે જ્યારે સુદામાજીએ ભોજનની ચર્ચા કરી કે તરત જ સુશીલા વિચારવા લાગી કે 4 દિવસ થયા છે કે ઘરમાં અનાજનો દાણો પણ નથી. આજકાલ ફળોની સિઝન પણ ચાલી રહી નથી. બાળકો ભૂખથી પરેશાન હતા. કોઈક રીતે તેમને પાણી આપીને સૂઈ ગયા હતા. હું ભૂખી રહી શકું છું, હું મારા પતિની ભૂખ જોઈ શકતી નથી અને બાળકો ગમે તે થાય, દુનિયા મને દોષ આપે છે, પણ આજે હું મારા પતિને દ્વારકા જવાનું કહીશ. સુશીલાએ કહ્યું, સ્વામી, શું તમે તમારા બાળપણના મિત્રને મળવા નથી માંગતા? સુદામાએ કહ્યું, સાચું કહું દેવી, આજે પણ હું આખો દિવસ માત્ર અને માત્ર તેણીને જ યાદ કરું છું. સુશીલાએ કહ્યું, સ્વામી, કમસે કમ એકવાર જઈને તેમને મળો. સુદામાએ દેવીને કહ્યું, જ્યારે હું દિવસ દરમિયાન પૂજા માટે બેઠો છું ત્યારે હું મારી આંખો બંધ કરીને તેને મળું છું. આ બેઠક પૂરતી છે. મેં સાંભળ્યું છે કે દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ બ્રાહ્મણોના વિશિષ્ટ ભક્ત છે. તે બ્રાહ્મણોને ખૂબ માન આપે છે અને તેમને શરણે જાય છે. હું પ્રાર્થના કરું છું કે મહારાજ, દ્વારકા કે ગયે હરિદારી ધરેગા પિયા દ્વારકા કે નાથ વે નાથ અનાથ ના હૈ હે નાથ, જબ આપકો જાય તો દાસ્યતિ દ્રવિણમ પૂરી સીદતે તે કુટુંબીને. જો તમે તેમને મળવા જશો તો તેઓ એટલા પૈસા આપશે કે આપણી બધી ગરીબી દૂર થઈ જશે. નંબર 8211. અધ્યાપનમધ્યાયનમ યજનમ યજનમ તદધનમ પ્રતિગ્રહશ્ચૈવ બ્રહ્મજ્ઞાનમ નામ કલયત. વાંચન, શીખવવું, યજ્ઞ કરવું અને યજ્ઞ કરાવવું, દાન લેવું અને દાન આપવું બ્રાહ્મણની આ છ ક્રિયાઓ છે. હે દેવી, હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મારે ક્યારેય કોઈની સામે હાથ ફેલાવવો ન પડે. જો તમે પૂછો, તમે મરી જાઓ છો. જો તમે મરી જાઓ છો તો પછી જેઓ તમારા મૃત્યુ પહેલા નથી મરતા. હે દેવી, વિશ્વની દરેક વસ્તુ ભાગ્ય દ્વારા પ્રાપ્ત થાય છે, એટલે જ હું કશું પૂછવાની નથી. સુશીલાએ સ્વામીને કહ્યું, એવું ન વિચારો કે સુશીલા પોતાની ખુશી માટે આવું બોલી રહી છે. હું તને ઠપકો આપી રહ્યો નથી, પણ ઘરે હું વાસ્તવિક પરિસ્થિતિ બતાવવા માંગુ છું. તમે નથી ઈચ્છતા કે હું દૂધ અને મીઠાઈઓ ખાઉં. હું નથી ઈચ્છતો કે તમે ઘરે જાઓ. કબહુ પિયા તું તો તવા અરુ ફૂટી કથોટી. એટલા માટે દેવી, હું ધનની ઈચ્છા લઈને નહીં જાઉં. દેવી, કૃપા કરીને સંતુષ્ટ થાઓ. આજે દુઃખ છે, આવતીકાલે સુખ હશે. સારું છે કે જેટલો વધારે ભોગવશે તેટલા પાછલા જન્મના ભાગ્યનો નાશ થશે અને આ બહાને વ્યક્તિ ભગવાનનું ધ્યાન ચાલુ રાખશે. જ્યારે જ્યાં સુધી સંતોષ ન થાય ત્યાં સુધી બધા પૈસા નકામા છે. સુદામાજી સુશીલાને સમજાવે છે કે દેવી, સંતોષ કરતાં વધુ મહત્વનું કંઈ નથી. અમે સંતુષ્ટ છીએ કે જહે વિધિ રાખે રામ તાહે વિધિ રહીએ. 2-4 દિવસ ઉપવાસ રાખવાની ભગવાનની ઈચ્છા છે, તેથી અમે ઉપવાસ કરીએ છીએ. પછી તેઓ કંઈક અથવા બીજું કરશે. સુશીલા સમજી ગઈ કે જો હું તેમને કંઈક પૂછવા જવાની વાત કરું તો તેઓ જવાના નથી. સુશીલાએ વાત બદલી અને સ્વામીને કહ્યું, તમે કહો છો કે હું આંખ બંધ કરીને રોજ પૂજામાં દર્શન લઉં છું. સુદામાએ કહ્યું, હા. તો સુશીલાએ ફરી કહ્યું, સાહેબ, તમે મને મારી યોગ્યતાથી કેમ વંચિત રાખો છો? સુદામાએ કહ્યું, મતલબ? સુશીલાએ કહ્યું કે અહીંયા આવવાથી તમને એકલા પુણ્યનો લાભ મળે છે. જો તમે તેને પ્રગટ કરશો તો તમને વધુ પુણ્ય મળશે અને હું પણ તેનો ભાગ બનીશ, કારણ કે તે શાસ્ત્રોમાં કહેવાયું છે, પતિ અને પત્નીએ પવિત્ર કાર્ય, તીર્થયાત્રા વગેરે એક સાથે અથવા બંનેએ એકબીજાની પરસ્પર સંમતિથી કરવા જોઈએ. તેમજ ધર્મ કાર્ય જો તેઓ કરે છે તો બંને સદ્ગુણમાં સમાન ભાગીદાર છે. હું ઈચ્છું છું કે તમે એકવાર તમારા શ્રેષ્ઠ મિત્ર, તમારા આરાધ્ય દ્વારકાધીશ કૃષ્ણની મુલાકાત લો, જેથી મને પણ પુણ્યનો લાભ મળે. સુદામાજી અવાચક બની ગયા અને તેમનું મન વિચારવા લાગ્યું, અયમ પરમો લાભ ઉત્તમાશ્લોક દર્શનમ. સુદામાજીએ સાચું કહ્યું. તે મારા મનની વાત કરી. ઘણી વખત હું તેને ખૂબ મિસ કરતો હતો. મને તેને ખૂબ મળવાનું હતું. પછી હું વિચારતો રહ્યો કે ખબર નહીં તે ક્યાં હશે, હું કેવી રીતે મળીશ, પણ આજે તું પણ આટલો ભાર મૂકે છે ત્યારે હું જઈશ. મને પ્રત્યક્ષ દર્શનનો અંતિમ લાભ મળશે. સુશીલાએ કહ્યું, તો પછી વિલંબ શું છે? શું વિચારી રહ્યા છો? સવારે વહેલા નીકળો. સુદામાજીએ કહ્યું, હે સુશીલા, શું હું ના જ ઊંચો ચહેરો રાખીને જતી રહીશ? અરે ભાઈ, આટલા દિવસો પછી હું મારા મિત્રના ઘરે જઈશ તો શું ખાલી હાથે જઈશ? કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં ક્યારેય ખાલી હાથે જવું જોઈએ. તે ત્યારે જ હતું જ્યારે તે ગયા કે કોઈ શરીર, ગુરુ, વૈદ્ય અને જ્યોતિષ, દેવ, મિત્ર, ખરાબ રાજ તેમની મુલાકાત વિના કાર્ય પૂર્ણ થાય છે. હાથમાં હોવું. સુદામાએ કહ્યું કે જ્યારે દેવીની નજર ઘરમાં જાય છે ત્યારે હું કંઈ જોઈ શકતો નથી, તો હવે મારે શું લેવું? સુશીલાએ કહ્યું, ચિંતા કરશો નહીં, હું કાલે સવારે વ્યવસ્થા કરી લઈશ. સુદામાએ કહ્યું, ઠીક છે. સવારની પત્ની એ છે જે તેના પતિના સ્વભાવને સારી રીતે જાણે છે. સુશીલા જાણે છે કે મારા પતિને ભૂખે મરવું એ સ્વીકાર્ય છે, પણ તે પોતાનું દુઃખ ક્યારેય કોઈની સામે નહીં કહે. કોઈ પૂછે તો પણ કહેશે કે મારા ઘરમાં બધું બરાબર છે, મારે કન્હૈયા સુધી પહોંચવું જોઈએ. એમ વિચારીને સુશીલા ચાર અલગ અલગ ઘરોમાં ગઈ અને બધાને મળી. તેણીએ ચોખા મંગાવ્યા, ઘરે લાવીને સાવ ફાટેલા કપડામાં બાંધી દીધા. ચાર મુઠ્ઠી ચોખા પણ નથી, એટલે ચાર મુઠ્ઠી અને ચાર પ્રકારના કપડાં જોઈને કન્હૈયા માટે મારી સ્થિતિ સમજવામાં સરળતા રહેશે. યચિત્વા ચતુરો મુષ્ટિન વિપ્રાન પૃથુપટાંદુલાંચૈલખંડે તન બધવા ભર્ત્રે પ્રદાદુપાયનમ. સુશીલાએ સુદામાજીને કહ્યું, સ્વામી, તમારા મિત્રને આ નાની ભેટ આપો અને જ્યારે તમે તેને મળો ત્યારે મને એક સંદેશ કહો. એક મહિનામાં અને બે પખવાડિયામાં બે એકાદશીઓ છે, તેથી પ્રભુ દિંડલને નિતપ્રતિ દેની મૂળ સુદામાજીને આજે પ્રભુને મળો માટે. આજે સુદામાજીએ ભગવાનને મળવા માટે ઘરેથી પહેલું પગલું ભર્યું હતું. લોકમાન્યતા મુજબ સુદામાજીની કુટીર આધુનિક પોરબંદર નામના સ્થળે હતી. ઘરની બહાર પગ મૂક્યો. મિત્રો, સુદામાજીના શરીર પર ધ્યાન આપો. તેમનું શરીર દુર્બળ છે. જો તેમની સામે 5 વર્ષના બાળકને ઊભું કરવામાં આવે તો તે સુદામાના શરીરના હાડકાં ગણીને પણ કહી શકે છે. કપડાના નામે શરીર પર ફાટેલી જૂની ધોતી છે, જેનાથી તેઓએ બળજબરીથી શરીર ઢાંકી દીધું છે. હાથમાં એક લાકડી છે અને બગલમાં સુશીલાજીએ આપેલી એ જ ભેટ. તમે કલ્પના કરી શકો છો કે સુદામાજી આ શારીરિક બંધારણ સાથે કેટલા દૂર ચાલી શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે સુદામા પોષ શુક્લ પક્ષ સપ્તમીના દિવસે જી દ્વારકા જવા નીકળ્યા. અતિ ઠંડીને કારણે તેમનું શરીર ધ્રુજી રહ્યું હતું. 7 દિવસથી ભૂખ્યો સુદામા 2 માઇલ ચાલીને થાકી ગયો અને વિચારતો રહ્યો કે તે દ્વારકાનાથના દર્શન કરી શકશે કે નહીં.
મૂર્ખતા પણ તેની પાસે આવતી હતી. અહીં સુશીલા વિચારે છે કે મારા પતિ થયા પછી ત્યાં કેવી રીતે પહોંચશે. ઘણા દિવસોથી ભૂખ્યા છો. મેં ફક્ત તેમને જવા માટે દબાણ કર્યું, પરંતુ બીજો કોઈ ઉકેલ નહોતો. તેના બાળકો અને તેની પોતાની દુર્દશા પણ દેખાતી નથી. તે દ્વારકાધીશને પ્રાર્થના કરી રહી છે, હે ભગવાન, મારા પતિની રક્ષા કરો. પ્રેમ જ્યોતિ, શું તમે સમજો છો કે આ પપીહા તરસ્યો છે? કરુણાનિધિ, આ સમજો દ્વિ જે એક ઘડીની કપટી શક્તિને જોઈને આવ્યો છે. અત્યાર સુધી હું દયાની ઝંખના કરતો હતો. આ અધમ યુક્તિબાજ આજે ક્ષમા માંગવા આવ્યો છે. સુદામાજી ચાલીને થાકી ગયા અને નીચે આરામ કરવા લાગ્યા. વૃક્ષ. સુદામાજીએ વિચાર્યું કે ભગવાને આપણને આટલા સુંદર કુળમાં જન્મ આપ્યો છે, પણ મારી કમનસીબી જુઓ, ભાગ્યમાં જે હોય તે ભોગવવું પડે છે. મિત્રો, મહાભારત કેન્દ્રમાં 5 પ્રકારના બ્રાહ્મણો કહ્યા છે. એક અહ્યાયકા એટલે કે જે બોલાવે ત્યારે જઈને પૈસા કમાય છે. 2 દેવલકા એટલે કે જે પૂજા માટે પૈસા લે છે. 3 નક્ષત્ર એટલે કે જેઓ જ્યોતિષનું નિરીક્ષણ કરીને જીવન નિર્વાહ કરે છે. 4 ગ્રામ યાચકા જે ગામના પૂજારી તરીકે રહે છે. 5 મહાપથિક જે ઘણા મહિનાઓ સુધી બહાર રહીને પૈસા કમાય છે. સુદામાજી આ બધા વિચારો વિચારીને થાકી ગયા અને ઊંઘી ગયા. બીજી બાજુ દ્વારકાધીશ ભગવાન કૃષ્ણએ વિચાર્યું કે મારા મિત્ર સુદામા આવી રહ્યા છે. તેમણે વિચાર્યું કે આટલો વિશ્વાસુ, ધર્મનિષ્ઠ અને વિનંતી કરનાર સંન્યાસી સાથે ચાલવું મને શોભતું નથી. તેણે ગરુડજીને બોલાવીને સુદામાને આદેશ આપ્યો, આકાશ માર્ગે દ્વારકાપુરી લઈ જવામાં આવશે. મિત્રો, મારા ભગવાનનો નિયમ છે કે જ્યારે કોઈ ભક્ત મને મળવા માટે એક પગલું ભરે છે ત્યારે હું 100 ડગલું આગળ વધીને તેનો સ્વીકાર કરું છું, પરંતુ જ્યારે પ્રાણી મારાથી એક ડગલું પાછળ હટી જાય છે ત્યારે હું 1000 પગલાં પાછળ હું છું. જ્યારે સુદામાજીએ વહેલી સવારે આંખ ખોલી ત્યારે તેઓ અંદર હતા. દ્વારકા. તેઓ ત્યાં તેમની આંખો ચલાવે છે અને વિચારે છે કે તેઓ ઝાડ નીચે સૂતા હતા અને અહીં તેઓ સુંદર મહેલો જોઈ શકે છે. જ્યારે સુદામાજી સવારે તેમની આંખો ખોલે છે ત્યારે તેઓ સુંદર મહેલો અને ઓટલો જોઈ શકે છે. હું ક્યાં પહોંચ્યો છું? શું હું મૃત્યુ પામ્યો નથી જેથી હું સ્વર્ગમાં પહોંચ્યો? સ્વર્ગની સુંદરતા વિશે જેમ મેં વાંચ્યું અને સાંભળ્યું તે જ હું જોઈ રહ્યો છું, પણ મને બધું યાદ છે. તેનો અર્થ એ કે હું જીવિત છું. મારે શું કરવું જોઈએ? ચાલો આગળ જઈને કોઈને પૂછીએ. સુદામાજીએ તેમને બોલાવ્યા, ભાઈ જરા અહીં આવ. રક્ષકો સુદામા પાસે આવ્યા અને આવતાની સાથે જ સુદામાના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, જય શ્રી કૃષ્ણ બાબાજી. આદેશ આપવામાં આવ્યો કે કોઈ પણ બ્રાહ્મણ આવે આપણા શહેરમાં તેને સંપૂર્ણ સન્માન મળવું જોઈએ. જો કોઈ બ્રાહ્મણ, ગાય, સંતનું અપમાન કરે છે તો તે મારું અપમાન કરે છે. જેઓ કરે છે તેને સજા થશે. પ્રભુએ સ્પષ્ટ કહ્યું છે કે આ વિશ્વની અદ્ભુત ઘટના છે. જો તે જ્યોતમાં કૂદી પડશે તો હું તેને બચાવીશ. જે કલકત્તાનું ઝેર પીવે છે તેને હું બચાવી શકું છું, પણ જે બ્રાહ્મણના પૈસા લે છે અથવા તેનું અપમાન કરે છે તેને ક્યારેય બચાવી શકતો નથી. જે બ્રાહ્મણની વિરુદ્ધ છે તે વાસ્તવમાં મારો વિરોધી છે. નહન હલહલમ મન્યે વિષમ યસ્ય પ્રતીક્ષ્ય બ્રહ્મસ્વમ હિ વિષમ પ્રોક્તમ નાસ્ય પ્રતિવિદ ભુવિ. સુદામાજીએ ચોકીદારને પૂછ્યું, ભાઈ, આ કયું શહેર છે? મારે દ્વારકાપુરી જવું છે, મને માર્ગદર્શન આપો. ચોકીદારે હસતા હસતા કહ્યું, બાબા, તમે દ્વારકામાં જ ઊભા છો? ભાઈ, જો આ દ્વારકા છે તો મને કહો, મારા હું કન્હૈયા મિત્રને ક્યાં શોધી શકું? ચોકીદારે પૂછ્યું કે આ કોણ છે? પૂરું સરનામું જણાવશો? ઘરનો નંબર, શેરી નંબર, વિસ્તારનું નામ? સુદામાજી ડરી ગયા, તમે કન્હૈયાને ઓળખતા નથી? અરે ભાઈ, અમારા બાળપણની વાત છે, અમે તેને કન્હૈયા કહીને બોલાવતા હતા. જો કે તેનું આખું નામ શ્રી કૃષ્ણચંદ્ર છે અને તે આ જગ્યાના માલિક છે. નામ સાંભળીને રક્ષકો ચોંકી ગયા. તમે અમારા મહારાજનું નામ લો છો? હે બાબા, તમે જાણો છો કે તેમનું નામ લેતા પહેલા કેટલા વિશેષણો વપરાય છે? સર્વેશ્વર, સર્વત્ર સ્વતંત્ર, દીનબંધુ, દીનાનાથ, રાજાધિરાજ, ગો વિપ્રપાલક, વિશ્વવંદ્ય દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ. બાબા, તમે જાણતા નથી કે તમે કેવા વિચિત્ર નામ બોલો છો. અમે આ પહેલીવાર સાંભળ્યું. સુદામાજી આટલા લાંબા અને પહોળા વિશેષણો સાંભળીને મૂંઝવણમાં પડી ગયા. ભાઈ, આટલું લાંબુ અને પહોળું નામ તેમણે રાખ્યું છે, તો મને કહો કે તેનો મહેલ ક્યાં છે? ક્યાં છે? તમે મળશો. ચોકીદારે કહ્યું, સાહેબ, તેના વિશે શું પૂછવું? અરે આગળ વધો, તમે જુઓ છો તે બધી વિશાળ ઇમારતો તેની છે. મિત્રો, ભાગવતમાં એક વર્ણન છે કે ચોકીદાર પાસેથી સરનામું પૂછીને સુદામાજી સીધા ભગવાનના હૃદય રૂકમણીજીના મહેલમાં ગયા. પરંતુ સંતોનું માનવું છે કે પ્રસિદ્ધ કવિ નરોત્તમ દાસજીએ ખૂબ જ સુંદર હાવભાવ સજાવ્યો છે. સુદામાજી મહેલના દરવાજે પહોંચ્યા પણ બે દ્વારપાળો ઊભા હતા. સુદામાજી તેમની પાસે પહોંચ્યા અને કહ્યું, ભાઈ, હું મારો મિત્ર છું અને તમારો રાજા, કૃપા કરીને મને મળો. દ્વારપાલે આશ્ચર્ય સાથે પૂછ્યું, તમે અમારા રાજાના મિત્ર છો? દ્વારપાલે વિચાર્યું કે ભગવાનની લીલા જરા પણ સમજાતી નથી. તે ક્યારે અને કયા સ્વરૂપે આવવી જોઈએ તેને જોવામાં રસ નથી. જો તમે સંમત ન હોવ તો તે જોવામાં આવશે. દરવાજાએ કહ્યું, સાહેબ, તમે હવે સાહેબને નહીં મળી શકો. સુદામાએ કહ્યું, કેમ? દરવાજાઓએ કહ્યું કે આ સમય મહારાજના આરામનો છે, પણ તમે ચિંતા કરશો નહીં, મારા સ્વામીનો આદેશ છે કે કોઈ બ્રાહ્મણ, યતિ, સંન્યાસી, ભિખારીએ દરવાજેથી ખાલી જવું નહીં. તમે જે ઈચ્છો છો તે નિસંકોચ કહો, મને મળશે. સુદામાજીએ કહ્યું, ભાઈ, ના ધનધામ, લોકલાજ, કોઈ શરમ, કોઈ ઈચ્છા, કોઈ આશા, કોઈ અધૂરી મનમાં એક જ ઈચ્છા બાકી છે, કૃષ્ણ કન્હૈયાને મળવું જરૂરી છે. દ્વારપાલોએ જોયું કે બ્રાહ્મણ દેવો સ્વીકારી રહ્યા નથી. પછી બાબાએ કહ્યું, તમે અહીં છો, રાહ જુઓ.